હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જ છો? હું પણ મજામાં જ છું. અને જો આપણે નાઇટ અહીંયા ઘણા રોકાણ હતા, અહીંયા આપણને રૂમ મળી ગયો હતો. જો રૂમની કંઈક આવી વ્યવસ્થા, જો જે સામાન બધો પડ્યો છે, બેગ ને એવું બધું. અને અહીંયા જો બધી નાવા ધોવાની બધી સુવિધા હતી. અને બહાર બધો જો સામાન હવે ગોઠવવાનો છે. આપણે બધા કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને જો અહીંયા બાઇક પડ્યું છે, આ બાજુ સાયકલ પડી છે. અને આવું કંઈક મંદિર હતું, અહીંયા આપણે રોકાણ હતા. અને હવે આપણે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજ તો હવે કેટલું કપાય એ તો હવે આવી પછી ખબર પડે. તો હવે હરવે હરવે અહીંથી નીકળી જવાનું અત્યારમાં અત્યારમાં નીકળી તો જ યાર થોડુંક વધુ કપાય. અને આજ તો હવે કેવી રીતે કન્ડિશન રહે એ આગળ જઈને હવે ખબર પડશે. તો કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. ફાઇનલી જો આપણે આ ઝરમરિયા દાદાના મંદિરે આપણે રોકાણ હતા. અને જો બધો સામાન બામાન પેક થઈ ગયો છે અહીંયા કણે. અને જો મંદિરનું નામ છે પીપલાજ માતાજી મંદિર, હનુમાન ટેકરી. અહીંયા બોર્ડમાં તમને દેખાતું હશે. ઓકે, તો આપણે અહીંયા જો સામાન બામાન બધો લોડ થઈ ગયો હોય અને હવે આપણે નીકળવાની તૈયારી છે. તો હવે અહીંથી આપણે નીકળવાનું છે અત્યારમાં, તો જ થોડુંક કપાય, નકર અંતર ન કપાતું. તો હાલો હાલો નીકળવી ફાઇનલ. હાલો દિનેશભાઈ, ફાઇનલી તો આપણે જો નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. અને જો હા બાઇકનો સેલ મારી દઈ. આ જોઈ લે કેટલું અહીં કહે ત્રણસો ને નેવ્યાસી, એટલે ટૂંકમાં ત્રણસો ને નેવું કિલોમીટર છે. અને હવે આજ કેટલો રૂટ હાલે જોવાનું રહ્યું. હાલો, તો આ મંદિરે આપણે રોકાણ હતા અને હવે આપણે નીકળવી છે. આ જો મંદિર હતું, ચરમારિયા દાદાનું મંદિર હતું. તો અહીંયાથી ફાઇનલી આપણે નીકળી ગયા અહીં. આપણે આપણો રસ્તો પકડી લીધો હવે. હાલો તો જવા દે. જો અત્યારમાં જ વ્યૂ આબુ રોડ, સિરોહી, અંબાની. આપણે સિરોહી જવાનું છે. અને ફાઇનલી જો અહીંયા બીજું પણ મંદિર છે, બજરંગ બલી હનુમાનજીનું. અહીંયા કઈ વ્યવસ્થા નહોતી અને આપણે જ્યાં રોકાણ હતા ત્યાં બહુ મસ્ત વ્યવસ્થા હતી, બહુ મસ્ત લોકેશન હતું. અને જો અહીંથી હાઈવે સેટો નથી બહુ જાજો. અમે જો માઉન્ટ એવરેસ્ટની ઓલા માઉન્ટ આબુની પહાડીઓ દેખાય. જો કેવો વ્યૂ આવે છે તમને, મસ્ત પહાડીઓ સામે જ છે. આપણે માઉન્ટ આબુ તો ન ગયા, કેમ કે બધા ભાઈબંધો હારે હતા એટલે પછી ડિસિઝન ન લીધું. પણ હવે આપણે જો હાઈવે એટલો જ સેટો હતો, લગભગ પાંચસો મીટર સેટો છે હાઈવે. અને અહીંયા આપણે રોકાણ હતા. બહુ સુવિધા સારી હતી રોકાવાનું. હનુમાનજી ટેકરી મંદિર કરીને અહીંયા કણે રોકાણ હતા. અને આ આપણે આવી ગયો હાઈવે, સામે દેખાય માઉન્ટ આબુની ટેકરી છે બધી. તો આ જો ફાઇનલી આપણે હાઈવે ઉપર ચડી ગયા. અહીં હોસ્ટેલમાં રહેવાની સુવિધા સારી મળી જઈ હતી આજનો દિવસ. અને આ હાઈવે છે દિલ્હી વાળો નેશનલ હાઈવે. તો હાઈવે ઉપર ચડી ગયા અહીં. ફાઇનલી આજ તો હવે આગળ નીકળી જવાનું છે અને હવે કંઈ ખબર નહીં કેટલે નીકળશું એ. બાકી અહીંથી તો આપણે નીકળી ગયા. અહીંયા મસ્ત વ્યૂ આવે હો અત્યારે. હાલો તો આપણે જવા દઈએ. સાયકલ વાળા થોડા આગળ થઈ ગયા છે, બસ એ આગળ જાય છે. વ્યૂ કેવો મસ્તીનો હાઈવે, એવો મસ્તીનો એક નંબર છે. અને આ જ હાઈવે ઉપર આપણે હાલવાનું છે ઠેઠ સુધી. બહુ મજા આવે છે. જો તમને બાઇકનું મીટર બીટર બધું જોઈ લેજો. ગેસ પણ ફૂલ છે. હવે આના પછીના પંપે આપણે પુરાઈ લેવો છે, એટલે આપણે ઉપાધિ નહીં. પછી તો યાર જોયું જશે, મળે ન મળે જોયું જશે. જો આ બે ભાઈઓ હાલીને જાય છે, ક્યાં જાય છે? અજમેર શરીફ, અજમેર શરીફ હાલીને જાય છે. જો ઓનલાઈન સીએનજી પાંચસો મીટર સીએનજી પંપ અહીંયા જ છે. કાલ આપણે પુરાવ્યું હતું, એ જ પંપ છે. કાલ સાંજે આપણે પહેલા પુરાવી ગયા હતા કે ભાઈ કયો રૂટ લેવાનો થાય કઈ નક્કી નહોતું, એટલે પુરાવી ગયા હતા. કેમ ભાઈ મજામાં ને?
મજામાં હો ભાઈ.
ચેમ સાયકલમાં રહે છે? તકલીફ?
મોર્નિંગ ને કેમ છે તમારે?
બસ મજામાં. તકલીફ ન પડતી ને કે સાયકલમાં?
તકલીફ કઈ ન પડતી હો.
તો વાંધો નહીં.
ચલો જવા દો ઓળા.
હાલો ત્યારે આગળ નીકળીએ.
એ
હવે આપણે થોડાક આગળ નીકળી જઈએ. આગળ બીજા ભાઈઓ છે, બધાને આપણે મળી રહી વારા ફરતી ને પછી નીકળીએ આપણે. જો દેખાય ને સાયકલ તમને, એ આપણે ત્રણે ભાઈઓ આપણી સાથે જ હતા, પણ આજે હવે કદાચ અલગ પડવાનું થશે, કેમ કે હવે સાયકલ વાળા સાથે આપણે કેટલું રહી શકીએ. જો હાલિયા. હાલો, કેમ કઈ તકલીફ નથી ને? તકલીફ ન પડતી ને? આ જો ચાર ધામનું બોર્ડ મારેલું છે. હાલો ગુરુભાઈ, કઈ તકલીફ ન પડતી ને?
નહીં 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 નહીં.
તો વાંધો નહીં. હાલો હાલો આગળ નીકળીએ આપણે હરવે હરવે. જો કાલ આ સીએનજી પંપે આપણે ગુજરાત ગેસ સીએનજી પંપે આપણે પાણી બાણી પીધું હતું અને પાણી ભર્યું હતું. અને હવે જો ભાઈ સવાર સવારમાં રાજસ્થાનનો જો કેવો વ્યૂ આવે, મસ્ત વાઇબ આવે છે. તમને નજીક કરીને દેખાડી દઉં, જો કેવું લોકેશન આવે. અને આપણે હાઈવે ઉપર હાલ્યા જઈએ મોજે મોજમાં. આજ તો ઓલા ભાઈથી અલગ થઈ જવાનો વિચાર છે, કેમ કે યાર મારે યાર બાઇક નું યાર સાયકલ યાત્રા થઈ જાય એવું છે. આગળ બાઇક છે પણ હાલો આગળ આગળ ભેગું થઈ જાય છે કંઈક ને કંઈક. તો હાઈવે મસ્ત છે જો, અત્યારમાં ઠંડી હવા આવે છે, સારું કામકાજ છે અત્યારે. ચાલો તો આગળ જે સાયકલ વાળા મિત્રો આપણે આગળ વહી ગયા છે. તો વળાંક કેવો છે મસ્ત, એવું કેવું લાગે પહાડી વચ્ચે આપણે હાલ્યા જઈએ મોજ છે. આજ તો સાયકલ વાળા સારું કાપે હો, એ આજ ઘણું બધું કવર કરી લેવાના. વ્યૂ કેવો મસ્ત નો જો મંદિર, આહા અફલાતૂન હો. બાકી રાજસ્થાનમાં ફરવા જેવું હે હો. રાજસ્થાનમાં ને ફરવા તો લગભગ બધી જગ્યાએ ફરવા જેવું જ હોય છે, પણ આપણે એક વસ્તુ નક્કી કરવાનું હોય કે નીકળવું કે ના નીકળવું. ઘરેથી તમે નીકળી જાઓ ને એટલે મોજે મોજ હોય. જો સાઈડમાં સાઈડમાં ભાઈઓ હાલ્યા જાય છે, તો નવો જો નજારો કેવો છે, તમે આમ મોજ પડી જાય હો. જો સાયકલ હાંકવામાં કેટલી તકલીફ પડે ને આ ભાઈને જોઈ લો. એટલે સાયકલ યાત્રા કરવી હોય ને તો બહુ વિચારીને કરવાની હો. સાયકલ યાત્રા ભાઈ બહુ સારું નથી કે હાલો ડિસિઝન લઈ લીધું કે હાલો નીકળી ગયા, અને યાર બહુ ગજબ ગજબ છે. એના કરતા બાઇક લઈને નીકળી જાવ કે એ ઓર મજા આવે. પણ સાયકલ યાર બહુ મજબૂરી વાળું કામ છે, એ હેરાન થઈ જવાય ક્યાંક તકલીફ પડે ને તો. બાકી તો બધું મજા મજા હે. હાલો તો ફાઇનલી આપણે હોટલે નાસ્તો કરવા આવી ગયા હતા અને જો આ નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું છે. કેમ શૈલેષભાઈ બહુ ભૂખ લાગી જાય છે? હા, કિરણભાઈને એમને બહુ ભૂખ લાગી જાય છે.
તો ધ્યાન લાગી હતી, પણ આ તો.
એટલે થોડી વાર નાસ્તો કરવો પડે છે. સવારમાં નાસ્તો કરી લીધો હોય ને તો એમને હું સાયકલ હાંકવાની મજા આવે. એટલે આપણે
ગરમા ગરમ ચા પીવા, ઉનાળાની ગરમા ગરમ.
હા ચા પીવું પડે. જો નાસ્તામાં આવું બધું સામાન છે.
આપણું મેન તો રહી ગયું.
શું રહી ગયું?
આ રહ્યું અડધું સફરજન.
હા, એટલે સફરજન એ પણ થોડી ખવાય છે.
સફરજન ખાવાનું વસ્તુ નથી.
હા, નો ખવાય ને.
આ તો ન જ.
હાલો તો નાસ્તો કરી લઈ. મસ્ત વ્યૂ આવે અને જો આપણે આવા હાઈવે ઉપર હેલે જઈએ તો રસ્તો જો થોડો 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 થાય આવો વળાંક વાળો. હાલો તો આપણે જો બોડી આવી ગયું છે રાજસ્થાનનું, તમને દેખાડી દઉં. ઉદયપુર એકસો વીસ છે, અજમેર ત્રણસો ને અઢાર કિલોમીટર, જોધપુર બસો પચીસ. આપણે અજમેર સાઈડ જવાનું છે ઉદયપુર. હજી તો ઘણું છેટું છે. તો હાલે છે અહીં જો લગભગ અગિયાર વાગી ગયા છે અને આપણે તો બહુ બધું નથી, ત્રીસ કિલોમીટર જેટલું જ આપ્યું છે. કેમ કે સાયકલ વાળા મિત્રો હારે હે ને એટલે થોડે થોડે દૂર રોકવું પડે, એ સિવાય કઈ ઉદ્ધાર નથી. ચાલો આપણે મસ્ત હાઈવે ઉપર હાલે જઈએ અને જો લોકેશન આ બધો વાડી વિસ્તાર આવી ગયો છે. પહાડી વિસ્તાર છે પણ ટૂંકમાં અંદર વાડી વિસ્તાર છે. સમતલ જમીન આવે છે, એટલે બધું મિક્સમાં હોય છે. હાલો તો આગળ જઈએ. હવે તમને પ્યોર રાજસ્થાની પોશાક બતાવું. આપણે જો પાલીવાળા હાઈવે ઉપર હાલ્યા જઈએ અને વચ્ચે જો ઉભા રહ્યા હતા તો રાજસ્થાનનો વ્યૂ તમને દેખાડી દઉં. કેટલો મસ્ત લીલો વ્યૂ છે. અને આમ જો માઉન્ટ આબુ ને જે ટેકરી હોય ને યાર ગજબની છે. આમ પાછળ તો હવે દેખાતું નથી, એ ઝાંખું ઝાંખું દેખાય છે. અને મિની કેદારનાથ હોય ને આ એવી વાઇબ આવે છે રાજસ્થાનની. ટેકરી છે. જો આપણે આવી રીતે હાલ્યા જઈએ રસ્તામાં. સારું હાલો આગળ. હેલો તો દોસ્તો, કેમ છો બધા? મજામાં જ છો? અને આપણે જો રાજસ્થાનમાં આ જો માઉન્ટ આબુની ઘાટી બરાબર મિની કેદારનાથ.
કેવું આવે જો મસ્ત મિની કેદારનાથ હોય ને એવું લોકેશન છે. અને આપણે પાલી જઈ રહ્યા અહીંયા અને જો રસ્તામાં ઘડીક ઉભા રહ્યા હતા, કેવું લોકેશન લાગે છે. હર હર મહાદેવ લખી નાખીએ.
અત્યારે આપણે શું કહેવાય પેટ્રોલ પંપે છીએ, કારણ કે હવે જવું છે, બાર વાગી જશે ને ફટાફટ જમી લઈએ, કારણ કે આમાં શૈલેષભાઈ આગળ છે, કારણ કે આજ કેમેરામેન આપણે બની ગયા છીએ ને. જોઈ લો આપણે સાયકલ છે, તો ફટાફટ શું કહેવાય નીકળી. મહાદેવ મહાદેવ.
હાલો તો ફાઇનલી આપણે આ બોર્ડે પહોંચ્યા અહીં અને આ જો લાઈવ લોકેશન જોઈ લેજો. બોર્ડે આપણે બોર્ડ આવી ગયું હતું ને અહીંયા હાઈવે ઉપર આપણે ઘડીક ઉભા રહ્યા અહીં. હા જો પાલી એકસો તેત્રીસ, બ્યાવર બસો એકતાલીસ અને સુમેરપુર અઠાવન. તો આવી રીતે આપણે અહીંયા રસ્તા ઉપર ઉભા રહીએ અહીં અને હવે જવાનું છે આગળ. તો અહીંથી હું આગળ નીકળવાનું. જો તમે અહીં રાજસ્થાનના ગેટ જુઓ, આખો ગામનો ગેટ આરએસ નો ગેટ છે. હું તમને બતાવું, આ ગેટ આખો આરએસ નો છે. રાજસ્થાનની વાયુ જ જોરદારની અલગ આવે છે. અને આપણે જો અહીં ઊભા અહીં રસ્તાની સાઈડમાં, વાહ ભાઈ લાંબો હાથ કરતા જતા હતા. ઓકે હારું હાલો. આ તમને જો પહાડનો નજારો દેખાય, તમને એમ થશે કેદારનાથ આવી ગયું, તો કેદારનાથ નથી, આ રાજસ્થાન આવ્યું. હે કેવું ભાઈ હોય પહાડ, એમ તો કેદારનાથ છે, મોટા મોટા પહાડ હોય. ઓકે તો આપણે જો રસ્તામાં હેલા જઈએ, આવી કંઈક રાજસ્થાનની વાયુ છે. લાગે હે જોરદાર નો નજારો. જો તો ભાઈઓ, જો રાજસ્થાનમાં આવા ખટારા જોવા મળે પંજાબ જેવા. જો કેવું ભૂસું ભરેલું અંદર હે. તો રાજસ્થાનની વાયુ જોઈ લીજો, કેવું મસ્ત વાયુ આવે છે હે ને. આ છે આપણું રાજસ્થાન. તો આ આપણું બાઇક, આપણે અહીં ઉભા અહીં. એવું તો દોસ્તો જો રસ્તામાં કંઈક આવું મંદિર આવ્યું હતું, આવું મંદિર છે રસ્તામાં કંઈક, તો જો જોઈ લેજો આ હાઈવે અને આપણે અહીં ઉભા અહીં. અને જો સામે મંદિર હોય, શેનું મંદિર હોય ખબર નથી, પણ એક મસ્ત મંદિર હોય, લોકેશન એવું આવે છે, જો મસ્ત વ્યૂ આવે છે મંદિરનો. અને સામે કંઈક પહાડ જેવું છે. તો મસ્ત રાજસ્થાનની વાઇબ જ એસી છે કે તમને મજા આવી જાય.
બહુ મજા આવે. હાલો તાર હરવે હરવે જઈ હવે. હેલો, તો દોસ્તો એક વસ્તુ તમને બતાડવાની છે. જો આ રાજસ્થાનમાં જે આરસ પથ્થર વખણાય ને એ આવા જો પર્વતને ખાણોમાંથી નીકળે. જો આ પર્વત ઝૂમ કર્યું ને એ આરસનું ખાણ છે. અને જો રાજસ્થાનની કંઈક હોટલો આવી હોય એનો લુક જુઓ તમે, આવું કંઈક છે રાજસ્થાન. આ જો પર્વત હે ને, રાજસ્થાનની કંઈક વાત જ અલગ છે. એક સાઈડ પર્વતો હોય, બીજી સાઈડ વાવેતર હોય, એક સાઈડ પથ્થરની ખાણું હોય, હોટલ હોય અને વચ્ચે રસ્તો જાય. વાયુ બહુ મસ્ત આવે છે. સારું તારે પહાડનું કંઈક લુક જુઓ તમે, એક જ આમ તો સીધો હે ને, જોરદાર નો લુક હોય પહાડનો. અને જો કંઈક આવી જગ્યા ઉપર આપણે પહોંચ્યા છીએ. જો આમ ફરતી સાઈડ તો નકરા પહાડ જ છે. અને જો આપણે હાલ્યા જઈએ રસ્તામાં.
ભૂત આપને ખાના
दिन रात को चलते हो क्या?
રાત में चलता
ચા કાકા મુંબઈ થી આવ્યા ને? મુંબઈ થી
एक किलोमीटर जाते हो रात को एक एक बजे तक, એટલે કે એક વાગ્યા સુધી આમ ચાલતા ચાલે છે.
દસ દિન में वहां तक पहुंच गए।
દસ મિનિટ મેં બોલો, દસ દિવસની અંદર સીધા પહોંચી ગયા.
અને तो तो तीन चार दिन में पहुंच जाओगे। दो तीन दिन, दो तीन
કિલોમીટર तीन सौ.
तीन सौ किलोमीटर अजमेर तीन सौ किलोमीटर है, पहुंच जाओगे ने? तीन दिनों में पहुंच जाओ, तीन चार दिनों में।
पीछे हमारे तरफ के आ रहे।
જો ભાઈ મળી ગયા હે, એ મુંબઈ થી આવ્યા હતા, મુંબઈ થી હાલીને આવે હે અને અજમેર જાય હે. અને આપણે તો જો બાઇક ને સાયકલ દ્વારા જઈએ, એ તો હાલીને જાય હે
શૈલેષભાઈ આમ જુઓ, એ પણ આમ જો આપણે શું કે મુંબઈ થી બોલો,
મુંબઈ થી. યાર ગજબ કહેવાય, ગજબ કહેવાય યાર.
મુંબઈ ની બોલ ગજબ કહેવાય.
એમને યાર માન આપવું પડે યાર. બાકી અજમેર હજી તો બસો એકાણું એમ મુંબઈ થી તો આવે યાર. ગજબ ગજબ ના માણસો હોય યાર. આપણને એમ થાય કે આપણે જ સાયકલ યાત્રા અને બાઇક યાત્રા કરે, એ તો હાલીને યાત્રા કરે. ઓકે ઓકે, દેખ લો દોસ્તો કેસી વાયુ આવતી છે રાજસ્થાન. બઢિયા બઢિયા હે ને, બસ આવું જ દેખાડવાનું હે તમને, મસ્ત મસ્ત વ્યૂ. ને બીજું તો અત્યારે શું કઈ વચ્ચે તો રસ્તા સિવાય રસ્તામાં જેટલું આવતું એટલું દેખાડી શકાય, બીજું તો હું તમને દેખાડું યાર. એટલે જો રસ્તામાં જે પહાડ ને ડુંગર ને જે આવે ને એ તમને દેખાડતો રહું હું. ઓકે તો હારું, હાલો આગળ.
તો રાજસ્થાનમાં પહેલું વહેલું આપણે આવું તલાવ ભર્યું છે. જો વચ્ચે ડુંગર જુઓ, તલાવની વચ્ચેનો વ્યૂ. આવું તલાવ રાજસ્થાનમાં આપણે પહેલી વખત અત્યારે આવ્યા, એન્ટર થયા પછી આબુથી પછી અત્યાર લગીમાં પહેલી વખત ભર્યું છે. અને મસ્ત વ્યૂ આવે, પાછળનો વ્યૂ તમે જુઓ, એક નંબર વ્યૂ આવે રે, જોરદારનો. પહાડો ફરતી બાજુ પહાડો ને વચ્ચે આ પાણીનું તળાવ જેવું મોટું ઝીલ છે. અને ચાલો આપણે આગળ નીકળવી. તો આવું કંઈક વાયુ હે રાજસ્થાનની. પબ્લિક પબ્લિક ત્યાં બેઠા હોય હાંજે ગજબનું લોકેશન આવે હો. જો હજી આથમમાં આવતું એટલે હવે આપણે ઊભા રહેવા માટેની વ્યવસ્થા ગોઠવવી પડશે. જો રાજસ્થાનના ગામડાનો વ્યૂ કંઈક આવો હોય છે. આ વચ્ચે હાઈવે ઉપર એક ગામડું આવ્યું છે, તો રાજસ્થાનના ગામડામાં આવો કંઈક વ્યૂ આવે છે. જો છોકરા, નાના નાના છોકરા રમે છે. જો આપણે સાયકલ વાળા ભાઈઓ એટલે પહોંચી ગયા છે. જો કંઈક હાંજ વેળાનો રાજસ્થાનનો આવો કંઈક માહોલ લાગે છે. જો ફરતી સાઈડ પહાડ છે અને વચ્ચે રસ્તો છે, બહુ મસ્ત વ્યૂ આવે છે. અને આપણે હવે નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે ગોતવી સારી ક્યાંક દુકાન આવે તો નાસ્તો કરી લઈએ. આ સાયકલ વાળા ભાઈઓ બધા થાકી ગયા છે. અને આજે એમ કઈ અમારે લાસ્ટ ડે ડે છે. આ ચોથો દિવસ છે, પહેલા દિવસથી ભાઈબંધો ભેગા હતા અને ચાર દી હારે રહેવાનું હતું, કાલ તો છૂટું પડવું પડશે. એટલે આજે એક નાસ્તા પાણી કરી લઈએ અને આમ તો નાસ્તા પાણીનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો નાસ્તા પાણી કરી લઈએ. જો આવું કંઈક મસ્તીનું મંદિર છે, રામ ભગવાનનું હોય એવું લાગે છે. શનિધામ હે, શનિદેવનું મંદિર છે, મસ્ત મંદિર છે રસ્તા પર. રાજસ્થાનમાં આમ તો અત્યાર સુધી તો હાઈવે ઉપર મંદિર હાવ ઓછા દેખાણા છે, અને ક્યારેક જો મળી જાય. જો કંઈક સાંજનો નજારો રાજસ્થાનનો, મસ્ત વ્યૂ આવે. અમે સૂર્યાસ્ત થવાનો ટાઈમ થઈ ગયો છે.
અને આપણો નાસ્તો ગોતવી પણ ક્યાંય દુકાન આવતી નથી, એટલે મને તો લાગે છે કે નાસ્તો લઈને પાછું જવું પડશે, એને કે અહીંયા સુધી સાયકલ હામા પવનની ખેંચી નહીં હતી, તો એવું કંઈક કરવું પડશે જુગાડ. હેલો દોસ્તો, આપણે કરીએ એ ગુજરાતથી chardhamyatra. તો આવા રસ્તે કંઈક પહોંચ્યા અને અત્યારે આપણે રોકવાની વ્યવસ્થા થઈ ગઈ આ પેટ્રોલ પંપે, એચપી નો પેટ્રોલ પંપ છે. અને આ જો ભાઈઓ બેઠા, અત્યારે આપણે નાસ્તો કરી લીધો છે. અને આ જો બાઇક ને એવું પડ્યું છે, તો આપણે રોકવાની તો વ્યવસ્થા બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આ જો બાઇક બાઇક ને પડ્યા છે બધું સાયકલોની. અને હવે તો સામાન બધો અહીંયા લઈ જવાનો છે. તો કમેન્ટમાં લખી નાખજો હર હર મહાદેવ. હેલો દોસ્તો, તો આપણે જો આ પંપે રોકાણા હતા અને હવે અહીંયા આપણે સુઈ ગયા છીએ. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરવી છે. અને આજનો વિડીયો તમને ગમ્યો હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો.